સુરત શહેરમાં આઈડીસીસીની હોસ્પિટલ દ્વારા કોરોના કાળમાં સારી કામગીરી કરનાર તબીબોનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક લોકો હાજર રહેવા પામ્યા છે. સુરતમાં કોરોનાની બીજી લહેર ઘાતકી પુરવાર થઈ હતી. હાલમાં તો કોરોના સંક્રમણ કાબૂમાં છે. તે કોરોનાની મહામારી સમયે પોતાના જીવને જોખમમાં મૂકીને રાત દિવસ લોકો માટે તત્પર રહી કામગીરી કરી રહેલા તબીબોનો ઉત્સાહ વધારવા માટે પુણા ગામ ખાતે આવેલા ત્રિવેણી સંગમ ફાર્મમાં આઈડીસીસી હોસ્પિટલ અને શ્રી વશિષ્ઠ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા તબીબોનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તેતાલીસ જેટલા તબીબોનું સન્માન કરવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર નીરવ ગોંડલિયા છે. હું કન્સલ્ટન્ટ ઇન્ટેન્સિવિસ્ટ એન્ડ ફિઝિશિયન તરીકે ફરજ બજાવું છું. ખાસ આ program Real Heroes of COVID nineteen pandemic એના માટે આયોજન કરવામાં આવેલ છે. એવા ડૉક્ટરો કે જે ચોવીસ બાય સાત, ચોવીસ કલાક હોસ્પિટલમાં પોતાની ફરજ બજાવે છે અને પોતાના ઘરની પરવા કર્યા વગર દિવસ રાત એક કરીને પોતાની ફરજ બજાવે છે અને પોતાના જીવ જોખમ મૂકીને પણ કામ કરે છે. અને સાથે સાથે આપણી સાથે એવા પણ એક ડૉક્ટર છે કે જે આ પેન્ડેમિકમાં વેન્ટિલેટર પર જતા રહ્યા હતા અને એમાંથી એમની રિકવરી મળી છે. તો આ એવા ડૉક્ટર્સ છે કે જેમની અત્યારે નોંધ લેવાઈ નથી અને ભવિષ્યમાં કદાચ લેવાશે પણ નહીં. પણ હા, અમારી team I D C C Hospital, Institute of Infectious Disease and Critical Care અને વશિષ્ઠ વિદ્યાલયના કોલાબરેશનથી અમે આ પ્રોગ્રામ કરવા માંગીએ છીએ. તો ખાસ Real Heroes Behind and for COVID nineteen pandemic આ કાર્યક્રમ અમે આયોજન કરેલ છે.
આમ પુણા ગામ ખાતે યોજાયેલા તબીબોના સન્માન કાર્યક્રમમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા હતા અને તબીબોની કામગીરીની સરાહના કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.